જુનાગઢ જિલ્લાના માળીયાહાટીના લીમડા ચોક ખાતે સ્પર્ધામાં ગરબી મંડળ ફરીવાર પ્રથમ ક્રમે આવી છે. સમગ્ર શહેરની ગૌરવ વધાર્યું છે. દર વર્ષે રાજ્ય સરકારના રમતગમત વિભાગ દ્વારા દરેક જિલ્લા સ્તરે અને બાદમાં વિજેતાઓ વચ્ચે રાજ્ય સ્તરે હરીફાઈ યોજવામાં આવે છે, ત્યારે જુનાગઢ ખાતે આ રાસ ગરબા સ્પર્ધા યોજાઈ. આ સ્પર્ધામાં જુનાગઢ જિલ્લાની અનેક મંડળીઓ પ્રાચીન રાસ, અવારચીન તથા પ્રાચીન ગરબાઓની હરીફાઈમાં શહેરની હાટી ક્ષત્રિય લીમડા ચોક સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો હતો. જો કે ઉત્તરોત્તર આ ટીમ પ્રથમ અથવા બીજા ક્રમે હોય છે અને રાજ્ય કક્ષાએ પણ વિજેતા થયેલ તેમજ દેશ વિદેશમાં પોતાની કળા રજૂ કરી શહેરનું નામ રોશન કર્યું હતું. 2024 રાસ ગરબા હરીફાઈમાં ફરી વખત પ્રથમ ક્રમાંક હાંસલ કરતા સમગ્ર ટીમને શહેરના સરપંચ જીતુ સિસોદિયા, ઠાકરશ્રી જાવિયા, પૂર્વ સરપંચ હરુસુર સિસોદિયા જેવા લોકસેવક સહિત રાજકીય, સામાજિક જ્ઞાતિ અગ્રણીઓ દ્વારા અભિનંદન આપવામાં આવ્યા હતા.
જિલ્લા રાસ ગરબા સ્પર્ધામાં જે અમે ભાગ લીધો હતો એમનું પરિણામ જાહેર થયું છે. સૌ પ્રથમ નંબર શ્રી હાટી ક્ષત્રિય લીમડા ચોક દાંડિયા રાસ ગ્રુપ વિજેતા બન્યું. એમનો અમે આનંદ મનાવ્યો, સાથે સાથે ઉત્સાહ ફટાકિયા ફોડી અને જે જશન મનાવ્યો, માતાજીના આશીર્વાદ લીધા, એ બદલ અમે સૌના વડીલોના આશીર્વાદ લીધા. સાથે રાજ્યના સ્ટેજ ઉપર આગળ અમે જવાના છીએ, જે આમંત્રણ મળશે તો અમે એમાં પણ વિજેતા બનીએ. માતાજીની પ્રાર્થના કરીએ કે અમે સૌ પ્રથમ નંબર લઈ આવીએ, માળિયા હાટીનાનું નહીં જુનાગઢ જિલ્લાનું ગૌરવ વધારીએ એવી આશા.